નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાના પુત્રએ જણાવ્યું કે માતાએ લંડન આશ્રય માંગ્યો હોવાના સમાચાર સાચા નથી. માતાએ લંડનમાં આશ્રય માંગ્યો હોવાના સમાચાર સાચા નથી તેવું શેખ હસીનાના પુત્રએ જણાવ્યું. બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાના પુત્ર સાજીબ વાજેદ જોએ કહ્યું કે તેની માતાના લંડન જવાના સમાચાર સાચા નથી અને તેણે લંડનમાં કોઈ આશ્રય માંગ્યો નથી. તેમણે કહ્યું કે તેઓ બાંગ્લાદેશમાં રાજકીય વાપસી નહીં કરે. અહેવાલો અનુસાર શેખ હસીના હાલ ગાઝિયાબાદ એટલે કે યુપીના હિન્ડોન એરબેઝ ખાતેના સેફ હાઉસમાં છે. બાંગ્લાદેશ સાથે માતાનો સંબંધ હવે ખતમ તેમ શેખ હસીનાના પુત્રએ જણાવ્યું. શેખ હસીના સિત્યોતેર વર્ષે બાંગ્લાદેશના વડાપ્રધાન પદ પરથી રાજીનામું આપીને દેશ છોડવાના સંદર્ભમાં તેમના પુત્ર સાજીબ વાજેદ જોએ ઇન્ડિયા ટુડેને કહ્યું કે બાંગ્લાદેશ સાથે તેમની માતાનો સંબંધ હવે સમાપ્ત થઈ ગયો છે. માતાએ કંઈ ખોટું કર્યું નથી, તેમણે દેશને એક મહાન સરકાર આપી તેમ જણાવ્યું.